સૌને જય શ્રી રામ. પૂજ્ય બાપુના ચરણોની અંદર હું દંડવત પ્રણામ કરું છું. આપ સૌ અહીંયા જ્યારે મોટી સંખ્યામાં કથાનું રસપાન બાજુના ગામોથી બધેથી આવી રહ્યા છો, સૌ રામ ભક્તોને મારા જય શ્રી રામ. 500 વર્ષની એ લડાઈ પછી એ રામ જન્મભૂમિના પટાંગણની અંદર રામલલ્લાની આરતી ઉતરવાની છે. એ પ્રસંગે બાપુએ પોતાનું જીવન સંસ્કૃતિ માટે આપ્યું છે. અને આ જીવન આપણે પહેલાં સાંભળતા ઋષિ મુનિઓએ હાડ માંસનું ખાંતર કરી નાખ્યું, એ આ છે. પોતાના માટે નહીં, સંસ્કૃતિ માટે રામના એ વિચારો જનમાનસ સુધી પહોંચાડવાનો એક ભાગીરથી વહી રહી છે. એ બાપુએ હજારો હજારો લોકો સુધી રામની એક ગાત જીવન ચરિત્રો પહોંચાડ્યા છે. આજે મારા સદભાગ્ય છે, બાપુની આ ત્રીજી કથામાં શિક્ષણ મંત્રી બન્યા પછી હાજર રહેવાનો, એમના દર્શન કરવાનો મોકો મને મળ્યો. લોકભારતી નામ સાંભળતા જ કેળવણી શબ્દ એની સાથે જોડેલો રહી. મૂલ્યનિષ્ઠતા અને સત્યતા જીવનનો એક પથ હોય છે અને આ પથ એ નાનપણથી એમના જીવનની અંદર ઉમેરાય અને એ બાળકનું મસ્તિષ્ક વિચારધારા મોટી થઈ, પ્રકૃતિ સાથે જોડાયેલો રહે, પર્યાવરણને બચાવે, માનવ સમુદાય માટે શ્રેષ્ઠ કામગીરી કરે ને પોતે પણ જીવે, આ ટાઈપનું કેળવણી શિક્ષણ એ સર્વોદય પદ્ધતિથી આપણી ત્યાં ચાલી રહ્યું હતું. કમનસીબે થોડા વચ્ચેના વર્ષો ગયા બાપુ આ કેળવણી શિક્ષણ પ્રત્યેથી અળગા થઈને એ સુધારેલું શિક્ષણ પ્રાપ્ત કરવા ગયા. પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે પાંચ દેશના વડાપ્રધાન બન્યા 2020ની અંદર એક નવી શિક્ષણ પદ્ધતિ બનાવી અને મને આજે ગર્વ છે એ પદ્ધતિ, એ સિદ્ધાંતો લગભગ 80% અમલીકરણ તો લોકભારતીમાં થઈ રહ્યા છે.
બાળકનો સર્વાંગી વિકાસ, એને કેળવણી મળે, એમને બધું જ નોલેજ મળે અને આત્મીયતા આવે. એ બાળક બનીને સેતુ બનાવશે, એન્જિનિયર બનશે, બ્રિજો બનાવશે. સાહેબ, કેળવણીનું શિક્ષણ હૃદયથી હૃદય સેતુ બંધ બાંધવાનું કામ કરી રહ્યું છે. અને જ્યારે પ્રકૃતિનો નિયમ છે, તારે જોઈએ એટલું લે, બીજું સમાજ માટે ને પ્રકૃતિમાં રહેવા દે, એને ડિસ્ટર્બન્સ નહીં કર. ઈશા ઉપનિષદની સરસ વાત છે, તેને ત્યક્તૈન ભુંજિતા, ત્યાગીને ભોગવનારી એ સંસ્કૃતિના આપણે વાહકો છીએ. ત્યારે એ કેળવણી સાથે મળેલું જ્ઞાન, શિક્ષા એ ક્યારે બાપુ ઘણીવાર કહે છે, જ્યાં સુંદરકાંડ થતા હોય ત્યાં બીજા કાંડ ન થાય. આ વાસ્તવિકતા છે. આ કેળવણી સાથેના શિક્ષણ ક્ષેત્રે જ્યારે ગુજરાત પણ એક નવી દિશા તરફ આગળ વધી રહ્યું છે, સર્વાંગી શિક્ષા લોકોને પ્રાપ્ત થાય એવું શિક્ષણ, એક યુવાન બહાર નીકળે જેના મસ્તિષ્કમાં રાષ્ટ્રવાદ હોય, કોઈ જ્ઞાતિવાદ ન હોય, જાતિવાદ ન હોય, પ્રાંતવાદ ન હોય, ભાષાવાદ પણ ન હોય, પ્રત્યેકના દિલની અંદર રામ જોવે, એ કેળવણી શિક્ષણ શ્રેષ્ઠ શિક્ષણ. કેવા સાહિત્યનું નિર્માણ થયા છે અહીંયા કે જે અમર સાહિત્ય પણ અમર હોય છે. એવા વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ જાણ. આજ સુધી એવી રચના ન થાય. પાનબાઈના એ ભજનો આઠે પહોર આનંદ, એ આનંદ એમને ન રહે. કેળવણી પ્રાપ્ત કરી હોય તો જ માણસ આનંદ રહી શકે છે. કેટલાય લોકોએ ખૂબ ટોચ પર પહોંચીને સર્વોચ્ચ સ્થાન પર બિરાજીને પણ છેલ્લે તો પ્રકૃતિ પર આવ્યા. ટોલ્સ્ટોયના વિચારો, પછી ગાંધીજીના જીવન ચરિત્રો પર એની બહુ મોટી અસર થઈ છે કે પ્રકૃતિ સાથે રહેવું. એમના પ્રયોગો સાઉથ આફ્રિકામાં પણ કર્યા. ગાંધી એક વિચારધારા, જીવન પદ્ધતિ, મૂલ્યનિષ્ઠતા, સત્યતા, એક બીજ બાળ વયે એના મસ્તિષ્કની અંદર સત્યનું ઉમેરાણું. રાજા હરિશ્ચંદ્રનું નાટક જોયું અને સત્ય એ સત્ય છે, દ્રઢતા એ કેળવણીના શિક્ષણની અંદર અહીંયા કેટલા ધરતી પર કેટલા મહાનુભાવ આવ્યા. કાકા કાલેલકર સાહેબ, જોશી સાહેબ, નાનાભાઈ, આ બધા જ કેળવણીકારો જે ખરેખર ઋષિના દરજ્જો આપણે આપી શકીએ. આ ઋષિઓએ ભ્રમણ કરેલી ધરાને હું વંદન કરું છું. મારા સૌને જય શ્રી રામ. અસ્તુ.